હરે કૃષ્ણ. પરમ પૂજ્ય રાધાનાથ સ્વામી મહારાજના વચનામૃત શૃંખલામાં આજે વિષય છે વ્યવસાયની વ્યસ્તતા સાથે શ્રી કૃષ્ણ ભાવાન્વિત કઈ રીતે રહી શકાય. પ્રશ્ન છે, હું માનું છું નિત્ય જપ સાધના પર ધ્યાન કેન્દ્રિત રાખવું આવશ્યક છે અને બાકીના સમયમાં મહત્વાકાંક્ષાની પૂર્તિ પર ધ્યાન ન આપવું જોઈએ, પણ તે સાથે આપણા વ્યવસાય સાથે પૂરો ન્યાય પણ કરવો પડે અને એટલે ઈચ્છા ઓછી હોય તોય કંપનીના વિકાસ માટે સ્પર્ધામાં બાહ્ય રૂપથી ભાગ લેવો પડે અને સુધાર માટે સતત પ્રયત્નશીલ પણ રહેવું પડે. તો આ સ્થિતિમાં સમતુલ્ય કઈ રીતે રહી શકાય જેથી આસક્ત ન થઈ જઈએ અને ચેતના પણ શુદ્ધ રહી શકે? અમે હજી કાચા છીએ એટલે મૂંઝવણ છે. પહેલાં સાધના પર બરાબર ધ્યાન આપી પછી જે થોડો સમય વધે એમાં વ્યવસાય કરવું. પણ જો તમે વ્યવસાયમાં પહેલેથી હો અને ત્યાં નિયમબદ્ધતા મુજબ સમય ગાળવો જ પડે તો એનાથી ઘણીવાર આસક્તિ અને અશુદ્ધતા આવી જ જાય છે. તમે અમુક પદવી પર હો તો કઈ રીતે સમયની વ્યવસ્થા કરી શકાય વ્યવસાય અને સાધના માટે? અમુક પદ પર હોવાથી તમારે એ સ્પર્ધામાં સતત રહેવું જ પડે, પણ એ સાથે ચેતના શુદ્ધ પણ રહી શકે તો અલ્પ સમયમાં શું કરવું જોઈએ? દાખલા તરીકે દોઢ કલાકના જપ પછી ઓફિસ જઈને એ ચેતનાને આસક્તિ વગર કામમાં પોરવવું કઈ રીતે બની શકે? વિશેષ કરીને આરંભના સ્તરમાં આસક્તિ વગર કઈ રીતે કરી શકાય? ઉત્તર, આપણે બે સિદ્ધાંતોને બહુ બહુ જ ગંભીરતાથી લેવા જોઈએ. જો આપણે નમ્ર ભાવથી ભક્તોના સંગમાં રહીશું અને નિત્ય સાધના નિષ્ઠાથી કરીશું તો શ્રી કૃષ્ણ અવશ્ય આપણી રક્ષા કરશે. આપણા નિમિત્ત ધર્મ પ્રમાણે જેમ આપણે મહારાજ પ્રિયવ્રતની કથામાં સાંભળ્યું, મહારાજ પ્રિયવ્રત ગંધમાદન પર્વત પર બ્રહ્મચર્યનું જીવન જીવી રહ્યા હતા, પણ એમના ગુરુદેવ અને પરમ ગુરુ બ્રહ્માજી, નારદ મુનિ એમને બંને વિચાર કર્યો એમને વિવાહ કરી રાજા બનવું જોઈએ. હવે આપણને જો આપણો વ્યવસાય જો તણાવપૂર્ણ લાગતો હોય તો સમસ્ત પૃથ્વીના રાજા બનવું એની કલ્પના કરો. કેટલા બધા દૃષ્ટિકોણ જોવા પડે. તમે વ્યવસાય સાથે જ નહીં પણ બીજા દાનવો, સેનાઓ, વિરોધીઓ અને પછી કરને લગતે સંબંધી કાર્યો પર ધ્યાન આપવું પડે. પણ તોય એમને એ સેવા સ્વીકાર કરી, કારણ કે એ સૌથી ઉત્તમ વિકલ્પ હતો. અને એ સમયમાં તેઓ આસક્ત થઈ ગયા પત્ની અને અન્ય વસ્તુઓ સાથે. પણ એમને એ તરત સમજાયું, કારણ કે તેઓ શ્રી કૃષ્ણ દ્વારા સંરક્ષિત હતા. તેઓ શ્રી કૃષ્ણની આજ્ઞાનું પાલન કરી રહ્યા હતા, એટલે શ્રી કૃષ્ણ એમનું રક્ષણ કરી રહ્યા હતા. એટલે જો તમારી સાધના સારી હશે અને નિત્ય ભક્તોના સંગમાં રહેશો તો તમે જે પરિસ્થિતિનું વર્ણન કર્યું, તમારે વધુ આતુરતાથી ભક્તોનો સંગ કરવો પડશે. તમે જે પરિસ્થિતિનું વર્ણન આપ્યું એમાં જો નિત્ય ભક્તોનો સંગ નહીં કરો, સેવા નહીં કરો, સાધના સારી નહીં રાખો તો તમે જરૂર ખોવાઈ જશો, તમારી ચેતના ભ્રમિત થઈ જશે. પણ જો આ આપણને આ કાર્ય કરવા માટે અપાયું છે તો આપણે મહારાજ પ્રિયવ્રતની જેમ કરવું જોઈએ, ખૂબ સાવચેતીથી. સૌથી પહેલાં નિત્ય ભક્તોનો સંગ કરવો પડશે, સમજવું પડશે આપણને કેટલી એની જરૂર છે, અને પછી સાધના સારી કરી એના ફળ સાથે શું કરીશું, આપણી આપણને કેટલી એની જરૂર છે, અને પછી સાધના સારી રાખવી પડશે. અને બીજું એ કે આટલી મહેનત કરી, અથા પ્રયત્ન કરી, એના ફળ સાથે શું કરીશું? આપણે એ શ્રી કૃષ્ણને આપવું જોઈએ, એ ત્યાગ કરવો પડશે. પછી શ્રી કૃષ્ણ જોશે કે આપણે આ એમના માટે કરી રહ્યા છે અને પછી એ જરૂર આપણી રક્ષા કરશે. શ્રી કૃષ્ણ અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતામાં કહે છે, મારા ભક્ત બનો, મારી પૂજા કરો, મને અર્પણ કરો, એ રીતે તમે નિસંદેહ મારી પાસે આવશો. તેઓ એમ પણ કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, તમારા કર્મફળ મને અર્પણ કરો. એટલે આ બંને વસ્તુ આવશ્યક છે. એક એ કે આપણી સાધના દ્વારા આપણે શ્રી કૃષ્ણ સ્મરણ સદા કરી શકીએ અને બીજું આપણા કર્મફળ શ્રી કૃષ્ણને અર્પિત કરીએ. આ શ્રીમદ ભગવદ્ ગીતાનું તત્વદર્શન છે. આપણે આપણા વ્યવસાયમાં ખૂબ પ્રયાસ કરતા હોઈએ અથવા પ્રયત્ન કરતા હોઈએ, જેટલું શ્રી કૃષ્ણને અર્પણ કરીશું એટલું એ આપણી રક્ષા કરશે. જેટલું આપણે આપણા માટે અથવા બીજા માટે સંગ્રહ કરીશું એટલું આપણને આપણી જાતે સંઘર્ષ કરવું પડશે. એટલે આપણે એ બે કરવું જ પડશે, સારી સાધના અને શ્રી કૃષ્ણ સેવામાં આપણા કર્મફળનું અર્પણ. આપણે આ રીતે કરતા રહેશું તો અવશ્ય શત પ્રતિશત સંરક્ષિત રહેશું. આપણે આસક્તિમાં ફસાઈ પણ જઈએ તો શ્રી કૃષ્ણ આપણને બચાવી લેશે, કારણ કે આપણે સારા સંગમાં છીએ, સારી સાધના છે અને કર્મફળ એમને અર્પણ કરીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતા શીખવાડે કે કઈ રીતે એક કાર્યરત વ્યક્તિ સંસારનો માનવ થઈને પણ ઉત્કૃષ્ટ થઈ શકે છે. આ એની વિધિ છે. હરે કૃષ્ણ.